વિવિધ સેવાભાવી સંસ્થાઓ સંઘો મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા પાણી નાસ્તા જમવાની અને રહેવાની સગવડ સાથે સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે છે આવો જ એક સેવા કેમ્પ પી એન માળી ફાઉન્ડેશન કેમ્પ જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની સ્નાન ચા નાસ્તા ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાની સેવાઓ પૂરી પાડી રહ્યા છે આ સેવા કેમ્પમાં રોજ પાંચસોથી વધુ સ્વયંસેવકો કામ કરી રહ્યા છે આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવા આપવામાં આવી રહી છે લગભગ સાડા આઠ વીઘામાં નિર્માણ પામેલા સેવા કેમ્પમાં દરરોજ રાત્રે પદયાત્રીઓ માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં યાત્રિકોની સુવિધાઓ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલ છે અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સેવી શ્રી પીએન માળી અવિરત લોકોને સેવા આપતા હોય છે ગત વર્ષે પણ તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક રિક્ષા સેવા અને રાત દિવસ ખડે પગે સેવા આપતા પોલીસ વિભાગના છ જેટલા સ્ટાફને દરરોજ ભોજનમાં મિષ્ટાની વ્યવસ્થા કરી જલોત્રા અને દાતાની વચ્ચે ધોરી ખાતે આવેલ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે તેમજ પદયાત્રીઓને મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી આદ્ય શક્તિના આસ્થારૂપી અવસરમાં સેવા યજ્ઞ દ્વારા ભક્તિની સુવાસ પસરાવી રહ્યું છે જય અંબે ભાદરવીના પૂનમના મેમ મેળા માટેનું ગુજરાતભરમાંથી લોકો અહીંયા પદયાત્રાથી ચાલતા આવે છે વર્ષોથી હજારો લોકો એક લાખો લોકોની સંખ્યામાં આવે છે લાસ્ટ ઇયરમાં પંચાવન લાખથી સાઠ લાખ લોકોએ દર્શન કર્યા હતા માઈ ભક્તોએ અને આ ફેરે અમે પહેલી વખત આ દાતાને જલોતરા વચ્ચે કેમ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે એનું ઉદઘાટન જે અમારા મંત્રી રજનીભાઈ પટેલ રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે જે કોઈ માય ભક્તો છે ડીસાથી મતલબ આગળથી બસો ત્રણસો કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને એમના માટે અમે વ્યવસ્થા કરી છે વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે ચા નાસ્તો છે રહેવાની ઉત્તમ સગવડ કરી છે મેડિસન છે જેટલા જે માય ભક્તો આવવાના છે એમના માટે અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમને જમવાની એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને જે માય ભક્તો ચાલતા આવે છે એમની બધી મનોકામના માં જગત અંબા પૂરી કરે એમાં માં અંબા ને હું પ્રાર્થના કરું છું બોલ મારી અંબે જય જય અંબે બોલ મારી અંબે જય જય અંબે બોલ મારી અંબે જય જય અંબે